માળીયા હાટીના તાલુકાના જીવાદોરી સમાન ભાખરવડ ડેમ ઓવરફ્લો થવાની તૈયારી. છેલ્લા 2 દિવસથી માળિયા હાટીના તાલુકામાં આજુબાજુના વિસ્તારમાં અવિરત વરસાદને કારણે ડેમમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. ભાખરવડ ડેમ 90% તેમજ વજરંગી ડેમ 87.50%નું લેવલ આવી ગયું છે, ભરાયો છે તેવું અધિકારી દ્વારા જાણવા મળ્યું છે. ડેમ પાણીથી ભરાઈ જતા આજુબાજુના વિસ્તારમાં લોકોને અને જગતનો તાતને ફાયદો થશે. ભારે વરસાદની આગાહીને લઈને ભાખરવડ કોઈ પણ સમય ઓવરફ્લો થઈ શકે તેમ છે. ભાખરવડ ડેમની નીચે આવતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. તો ભાખરવડ ડેમમાં નવા નીરની હજી તો આવક થઈ છે તેવામાં જ ઓવરફ્લો થવાની તૈયારી ચાલુ છે. તેવામાં ભાખરવડ ડેમ નીચે આવતા ગામોમાં ભાખરવડ, વડાવા, વીરડી, માળિયા હાટીના, આંબેચા, કડાયા, ગળુ, વડિયા, જાનડી, ગુમંટી, ભડુરી, જડકા, સમઢિયાળા, વિસળવેલ સહિતના ગામોમાં લોકોને એલર્ટ કરાયા છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.